અમરેલી પાયલ ગોટીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. કદાચ ગુજરાતમાં સૌથી વધારે ચર્ચા આ જ મુદ્દાની થઈ હતી અને આ જ મુદ્દા પર પાયલને ન્યાય મળે એના માટે તમામ પક્ષો અને તમામ નેતાઓ લડતમાં ઉતર્યા હતા. ફરી એકવાર પાયલ ગોટીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે એટલા માટે કેમ કે હવે એવી ચર્ચા થઈ રહી છે કે અત્યાર સુધી જેટલી પણ તપાસ કરવામાં આવી એમાંથી એક પણના રિપોર્ટ સામે નથી આવ્યા, એટલે શું આ મુદ્દો હવે ફરી એકવાર અભેરાઈએ ચડાવી દેવાની કોશિશ કરવામાં આવી રહી છે કે કેમ? કોણે પત્ર લખ્યો છે પાયલ ગોટીને અને એના પર કોણે કટાક્ષ કર્યો છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. કોંગ્રેસના મહિલા નેતા જેનીબેન ઠુંમર, જેણે ફરી એકવાર પોલીસ અધિક્ષકનો પત્ર છે એ પોતાના સોશિયલ મીડિયા પર મૂકી અને સવાલો કર્યા છે. એ સવાલોમાં જેનીબેન લખી રહ્યા છે, અમરેલી પત્રકાંડ અંતર્ગત હજુ સુધી નિર્લિપ્ત રાય સરનો રિપોર્ટ સુપ્રત નથી થઈ શક્યો, અસલી પત્રનો એફએસએલ રિપોર્ટ પણ નથી આવ્યો અને રહી રહીને પાયલ ગોટીને પોલીસ દ્વારા આ કેસમાં સાક્ષી બનાવવાના કારસા શું સૂચવે છે? ગુજરાતના ડીજીપી સાહેબને જાન્યુઆરી મહિનામાં અરજી આપી રજૂઆત કરી એ જ સત્ય છે તો ન્યાય આપો. બીજી બધી રાજરમતો કરી દીકરીને હેરાન કરવાનો સિલસિલો યથાવત રાખવા માટે જવાબદાર કોણ? આડકતરો ઇશારો જેનીબેન કૌશિકભાઈ વેકરિયા પર પણ કરી રહ્યા છે કે હવે સાક્ષી તરીકે આ કેસમાં દીકરીને ઉમેરવામાં આવી એટલે આખો એ કારસો હવે કઈ દિશામાં જઈ રહ્યો છે. બીજું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ એમણે ટેગ કર્યા છે અને કહ્યું છે કે જો આ કેસની અંદર એ દીકરીનો કોઈ પણ વાંક ન હોય અને જાન્યુઆરી મહિનામાં ડીજીપીને અરજી આપીને રજૂઆત પણ કરી હોય તો પછી હવે આ કેસમાં ફરી એકવાર આ દીકરીને સાક્ષી બનાવી અને ફરી નવા કયા પ્રકારની રમત છે એ શરૂ કરવામાં આવી છે. પોલીસે લખેલો પત્ર છે, એમાં શું લખ્યું છે તો પોલીસ સમક્ષ સાક્ષીને હાજર રહેવા માટેની નોટિસ આપવામાં આવી છે. પાયલ ગોટીને આ નોટિસ અપાઈ છે અને અમરેલી પોલીસ સ્ટેશનમાં હાજર થવા માટે એને નિર્દેશ આપવામાં આવ્યો છે. જે કલમો લાગી છે આ કેસની અંદર એ કલમોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સવાલ પૂછવા માટે વ્યાજબી કારણો છે એટલે 16/5ના રોજ એટલે આજે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અમરેલીમાં હાજર થવા માટે પાયલને નિર્દેશ કરવામાં આવ્યો અને એ મુદ્દાઓ ટાંક્યા છે કે કયા કયા પ્રકારના સવાલો હશે. તો એમાં લખ્યું છે, તમે જ્યાં અને જ્યારે જરૂર પડે ત્યારે તપાસમાં હાજર રહેશો અને સહયોગ આપશો. ગુનાના સાચા નિષ્કર્ષ પર આવવા માટે ગુનાની તપાસ સાથે સંબંધિત કોઈ પણ ભાગ છુપાવ્યા વગર સત્યતાપૂર્વક તમામ તથ્યો જણાવશો. તમે ગુનાની તપાસ માટે જરૂરી તમામ દસ્તાવેજ અને સામગ્રી રજૂ કરશો. એ સામગ્રીમાં દરેક વસ્તુ આવી ગઈ. તમે તપાસમાં સંપૂર્ણ સહયોગ અને મદદ પ્રદાન કરશો. તમે ગુનાની તપાસ મુકદમા સાથે સંબંધિત કોઈ પણ પુરાવાનો નાશ કરશો નહીં અથવા તો કરવા દેશો નહીં. તપાસ કરનાર અધિકારી શ્રી થાણા અધિકારી શ્રી દ્વારા ગુનાની તપાસ સાથે સંબંધિત બીજી કોઈ પણ શરતો લાગુ કરવામાં આવે એનું પાલન કરશો. આ નોટિસમાં જણાવેલ શરતોનું પાલન કરવામાં હાજર થવામાં નિષ્ફળ રહેશો તો તમારી બીએનએસની કલમ 208 મુજબ તમારી સામે કાયદેસરની કાર્યવાહી બનશે. Police inspector KV Chudasama, cyber crime પોલીસના એ અધિકારી છે, જેના દ્વારા પાયલ ગોટીને ફરી એકવાર નોટિસ આપવામાં આવી છે અને આજે હાજર થવા માટે એમને સૂચન કરવામાં આવ્યું છે. હવે કયા મુદ્દાની તપાસ કરવાની છે પોલીસને, હજુ આ કેસમાં શું તપાસ કરવાનું બાકી છે એ સમજાતું નથી, કેમ કે જે લેટર લખવામાં આવ્યો હતો કૌશિકભાઈ વેકરિયાની વિરુદ્ધમાં એ લેટર સાચો છે કે ખોટો છે એ તપાસ થઈ ગયા છતાં પણ એનો રિપોર્ટ સામે નથી આવ્યો. બીજી વસ્તુ કે આજે આખી ઘટના બની હતી એનો એફએસએલનો રિપોર્ટ પણ સામે નથી આવ્યો. કોર્ટની અંદર કેસ ચાલી રહ્યો છે. લડત પાયલ માટે હજુ કેટલી લાંબી છે એ ખબર નથી, પણ ફરી એકવાર આ એક એવા પ્રકારનું કાળસું કે અત્યાર સુધી પાયલને એમાં આરોપી બનાવવામાં આવ્યા અને હવે અચાનક સાક્ષી તરીકે એને બોલાવવામાં આવ્યા અને એવું કહેવામાં આવ્યું કે જે પણ પૂછપરછ કરવામાં આવે એમાં તમારો સહયોગ છે એ અનિવાર્ય છે. હવે પાયલ ગોટી તરફથી કેવા પ્રકારનું નિવેદન આવે છે એ જોવાનું રહેશે. પોલીસે પૂછપરછમાં એમને શું પૂછ્યું છે અને કયા સવાલોના જવાબ આપ્યા છે, હવે એમની અપેક્ષા શું છે એ જાણવું બહુ જ રસપ્રદ રહેશે. તમે શું માનો છો આ કેસમાં? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.